તો ગઈકાલે જેલમાંથી મુક્ત થયા બાદ હવે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે ચૈતર વસાવા આજે વિધાનસભામાં તેઓ હાજરી આપવા માટે આવ્યા છે. ગઈકાલે તેમણે પોતાના આગેવાનો, પરિવાર સાથે મુલાકાત પણ કરી હતી.
આજે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા માન્ય નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે બજેટ રજૂ કરવાના છે, ત્યારે બજેટમાં અમે ધ્યાન રાખીશું કયા વર્ગનું કેટલું બજેટ ફાળવવામાં આવ્યું છે અને એને કઈ રીતના રજૂ કરવામાં આવ્યું છે, પૂરી તકેદારી રહેશે. અને સાથે સાથે એમાં જ્યાં પણ અમને લાગશે ત્યાં અમે ચર્ચાની માંગ કરીશું. અમને વધારે ને વધારે સમય ચર્ચામાં મળે એ પર અમારી માન્ય અધ્યક્ષશ્રી પર અમે માગણી કરવાના છે. અને આજે બેસીએ અને બજેટ રજૂ કરે એના પછી વધારે વિશેષ આપણે ચર્ચા કરીશું.
ચૈતરભાઈ, બજેટ સત્રની શરૂઆત થઈ તે પહેલા જ શંકર ચૌધરી તરફથી વિપક્ષને ટકોર કરવામાં આવી છે કે વિપક્ષના કાર્યાલયમાં, કોંગ્રેસના કાર્યાલયમાં કેટલાક પોસ્ટરો બન્યા છે, વિરોધ પ્રદર્શન હાઉસમાં ના થાય, બારે જે કરવું એ કરે.
હા, ચોક્કસ બજેટમાં અનેકવાર એવા કામો સૂચવવામાં આવે છે જે બિનજરૂરી હોય છે અને અમુક વર્ગને અમુક બજેટની જરૂર હોય છે ત્યારે બજેટ માગણીના પણ અમુક રજૂઆતો હોય છે. ત્યારે આજે બજેટ રજૂ થાય પછી જોઈએ છે અમે કયા વર્ગ સાથે કઈ રીતની અન્યાય થાય છે. જ્યારે સરકાર સામે રજૂઆત કરવાની થશે, વિરોધ કરવાનો થશે ત્યારે ચોક્કસ અમે બધા સાથે છે અને અમે સરકાર સામે જ્યારે વિરોધ કરવાનો થશે ત્યારે અમે.